ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, જેને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પ્રમુખ, ઉપપ્રમુખ કે મહામંત્રી જેવા હોદ્દા લઈને ઘરે બેસનારા લોકોને નવી બોડીમાં કોઈ સ્થાન નથી. માત્ર હોદ્દો ભોગવનારા લોકોને કોંગ્રેસના નવા સંગઠનના માળખામાં સ્થાન નહીં મળે. નવા સંગઠનમાં માત્ર સમય, પ્રામાણિકતા અને કમિટમેન્ટ સાથે જ કામ કરનારાઓને સ્થાન મળશે.
હવે આગળના દિવસોમાં જે નવું માળખું બનશે એમાં જરૂર તમે સમય, પ્રમાણિકતા, કમિટમેન્ટ સાથે કામ કરવા માંગો છો અને કરો છો, આપના માટે સ્થાન છે. માત્ર હોદ્દો લઈને ઘેર બેસી રહેવાનું છે તો thank you, આપ માર્ગદર્શક મંડળમાં રહેજો. આપને માળખામાં ખાલી હોદ્દો લેવા માટે કે હું મહામંત્રી છું, હું ઉપપ્રમુખ છું, હું મંત્રી છું ને એવા હોદ્દા જ માત્ર લઈને જેને બેસવું છે એના માટે મારી નવી બોડીમાં કોઈ સ્થાન નહીં હોય. મહેનત કરવી હશે તો બધાના માટે વડીલોની પણ જરૂર છે, નવા થનગનતા યુવાનોની પણ જરૂર છે. તમામ પ્રકારે મિશ્રણથી એક સારી ટીમ આપવાનો પ્રયત્ન કરીશું.
નવમી એપ્રિલના ગુજરાતમાં મળ્યું હતું કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષે મંચ પરથી કરી હતી સ્પષ્ટ વાત કે માત્ર હોદ્દા ભોગવતા નેતાઓ રિટાયર્ડ થઈને આરામ કરે, પક્ષમાં તો પરસેવો પાડનારા કાર્યકરને મહત્વ મળશે. તો એ પણ સ્પષ્ટ કર્યું હતું કે માનીતા અને લાગવગ્યા નેતાઓને દર્શાવાશે ઘરનો રસ્તો. અંતમાં કહ્યું, માત્ર નારા લગાવવાથી નહીં થાય કોંગ્રેસનો ઉદ્ધાર. આવો સાંભળી લઈએ મલ્લિકાર્જુન ખડગે શું કહ્યું હતું.
हम लोग सिर्फ जिंदाबाद जिंदाबाद करते फिरे, कुछ होने वाला नहीं है। जो लोग पार्टी के काम में हाथ नहीं बटाते उन्हें आराम करने की आवश्यकता है। जिम्मेवारी नहीं निभाते उन्हें रिटायर होना चाहिए।